જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 8નો 11મો શ્લોક સમજીશું. યદક્ષરમ વેદવિદો વદંતી વિસંતિ યત તતો વિતરાગાઃ યદિચ્છન્તો બ્રહ્મચર્ય ચરંતી તતે પદમ સંઘેણ પ્રવક્ષ્યે. જેઓ વેદોના જાણકાર છે, જેઓ ઓમકારનું ઉચ્ચારણ કરે છે અને જેઓ સંન્યાશ્રમમાં રહેલા મહાન મુનિઓ છે, તેઓ બ્રહ્મમાં પ્રવેશ કરે છે. આવી સિદ્ધિની ઈચ્છા કરનાર વ્યક્તિ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરે છે. હવે હું તને આ પ્રક્રિયા સંક્ષેપમાં વર્ણવીશ કે જે દ્વારા કોઈ પણ મનુષ્ય મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. શ્રી કૃષ્ણ અર્જુનને ષટચક્ર યોગની સાધનાનો અનુરોધ કરી ચૂક્યા છે કે જેમાં પ્રાણને બે ભમરની વચ્ચે સ્થિર કરવાનો હોય છે. અર્જુન કદાચ ષટચક્ર યોગની સાધના પદ્ધતિ જાણતો ન હોય તેમ માની લઈએ. ભગવાન આની પદ્ધતિ હવે પછીના શ્લોકમાં દર્શાવે છે. ભગવાન કહે છે કે બ્રહ્મ જો કે એક અદ્વિતીય છે, છતાં તેના અનેક આવિર્ભાવો તથા પાસાઓ છે. ખાસ કરીને નિર્વિશેષવાદીઓ માટે અક્ષર અર્થાત ઓમકાર તથા બ્રહ્મ બંને એકરૂપ છે. કૃષ્ણ અહીં નિર્વિશેષ બ્રહ્મ વિશે સ્પષ્ટતા કરી રહ્યા છે કે જેમાં સંન્યાસી ઋષિમુનિઓ પ્રવેશે છે. વિદ્યાની વૈદિક પદ્ધતિમાં વિદ્યાર્થીઓની શરૂઆતથી જ ગુરુ પાસે રહેવાથી બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવા સાથે ઓમકારનું ઉચ્ચારણ તથા પરમ નિર્વિશેષ બ્રહ્મનું શિક્ષણ આપવામાં આવે છે. એ રીતે તેઓ બ્રહ્મના બે સ્વરૂપોનો સાક્ષાત્કાર કરે છે. વિદ્યાર્થીની આધ્યાત્મિક ઉન્નતિ માટે આ અભ્યાસ અત્યંત જરૂરી છે, પરંતુ હાલમાં આવું બ્રહ્મચારી અવિવાહિત જીવન જ્યારે શક્ય નથી. દુનિયાનું સામાજિક માળખું એટલું બદલાઈ ગયું છે કે વિદ્યાર્થી જીવનની શરૂઆતથી જ બ્રહ્મચર્યનું પાલન કરવું શક્ય જણાતું નથી. દુનિયાભરમાં જ્ઞાનની વિવિધ શાખાઓના અધ્યયન માટે અનેક સંસ્થાઓ છે, પરંતુ એવી માન્યતા પામેલી એક પણ સંસ્થા નથી કે જેમાં બ્રહ્મચર્ય વિશે શિક્ષણ આપવામાં આવતું હોય. જો બ્રહ્મચર્યનું પાલન કરવામાં ન આવે તો આધ્યાત્મિક જીવનમાં ઉન્નતિ કરવી અત્યંત અઘરી છે. તેથી આ કળિયુગી માટે શાસ્ત્રાજ્ઞાનુસાર ભગવાન ચૈતન્યએ ઘોષણા કરી કહ્યું છે કે આ યુગમાં ભગવાન શ્રી કૃષ્ણના પવિત્ર નામો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરેના જપ કીર્તન સિવાય પરમેશ્વરના સાક્ષાત્કારનો અન્ય કોઈ ઉપાય નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.